બેવડા, આપણી જિંદગી કેવી થઈ કે ભલામણ.
હા,
આમ તો જો આપણે કાગરિયા વીણે જ દી કાઢવો પડે.
પણ આ આપણો ધંધો હે, કાગળિયા વીણવા જ પડે ને, નકર ભૂખ્યા મરી બે.
હા, એ વાત તારી હાચી હો. હવે એકેય ધંધો હાથમાં હારો ના આવતો.
તો
શું કરવું, નકરા કાગરિયા વીણવા પડે.
સાચી વાત.
હા, લબડિયા જોડા ને એવું જ વીણવાનું.
એ રાખ અહીંયા રાખ, એ ઉતર ડોહા. એ તને ભાડું કેટલું દેવાનું?
બસો રૂપિયા.
ભાઈ આમ તો જો, તારો બાપ ડોશી પાસે કેટલા બધા પૈસા હે.
અહં. આલે.
પણ ડોશમાં છૂટા જ મારી પાસે.
એ મારા રોયા છૂટા નથી ને. એક કામ કર, તું પાંચસો એ પાંચસો રાખ, એના સા પાણી પી લીજે.
પાંચસો આખા?
અરે પાંચસો રાખ, એમાં એવું છે ને, આ મારે પોરકું જીરું પડ્યું તું ને, ઈ મેં અત્યારે વેચ્યું તો પાંચ લાખ નું થયું હે.
હારું હારું
અને ખાઈ લીજે વધે તો.
હો.
આમ તો જો ડોહા, ઓલા રિક્ષા વાળા પાંચસો રૂપિયા દીધા, કેટલો રાજી થઈ ગયો હે. એક કામ કર ડોહા, હવે આપણે ઘીરે આયલા છે, હાલ. એના પૈસા ડોહા પડી જાય છે.
હે બેવડા, તારો બાપ ઓલી ડોશી પાસે પાંચ લાખ રૂપિયા હતા આખા.
હા, તે પાંચ લાખ તો હતા ઈ ના હે, તો આપડા થોડા હે.
એ બેવડા, આ કાગરિયા વીણે દી નહીં વરે. એક કામ કર, હાલ આપણી ડોશીને ધમકી મારી ની બધાય પૈસા પડવી લે.
પણ પકડાઈ જઈશું તો મારી મારી તોડ નાખશે.
એટલે થાય નો થાય ભલામણા. હાલ તું ઓલી આપણી પાસે સરી હતી ક્યાં?
તો હાય હાય,
હા હા હા, હું હાથ લીધી ખબર હે?
હું હાટું
હા, હાટું જ લીધી હે. હાલ, પૈસા વાળા આપણે થઈ જવાના.
હાય, સાચી વાત.
હાલ હાલ
એ હાલ હાલ ડોહા, હવે તો આમ જો ધીરે જઈને હારું હારું ખાઈશું. હાલ હાલ હટ.
હાલ હાલ બેવડા, ઉતાવળ રાખ.
એ દાદા પકડી લઉં.
એ તારી મને ઉતાવળ કરીમાં, અહીંયા નો પકડાય, અહીંયા બધાય ગામના હોય. આ બજાર વિશે નથી પકડવા. એના ઘરે જઈને સાના માના બધાય પૈસા લઈ લેવા, ધમકી મારી. હાલ
હાય
હાલ હાલ, ઉતાવળ રાખ.
જમાદાર, આપણા ફતેપુર ગામમાં બહુ લૂંટફાટ વધી ગઈ છે.
હા હા સાહેબ, એ તો મને ખબર છે, પણ મારા જેના હાથમાં જ નથી આવતા.
મારા દીકરાઓ જીને આવે એને સરિયું દેખાડી અને પૈસા અને ઘરેણા બધુંય લઈ જાય છે. બોલો.
સાહેબ, ફરિયાદ ફરિયાદ લખો, એકદમ ફરિયાદ લખો.
પણ શીની ફરિયાદ છે એ તો કયો.
અરે પૂછો આ છોડીને.
હે સોડી, શું થયું?
એ હું હાલી જતી હતી ને તો બે જણા હતા અને મારા ઘરે શરીર રાખી અને મારા હાર લઈ ગયા.
જમાદાર, જોયું ને, આ સોડીને સરી દેખાડી અને મારા દીકરા હાર સોરી વ્યા ગયા.
એ છોડી નહીં, ધમકી મારીને લઈને વહી ગયા હે.
ધમકી મારી તો કેટલી વાર થઈ ને?
બે કલાક.
બે કલાક થઈ અને તમે મને અત્યારે ખેત કેવા આવો હો? જમાદાર, હવે આને પકડવા જ જોશે. હાલે બધા ગાડીમાં બેહો, હાલો. મારું દીકરું,
એ હાલો આપણે ગાડી બેહો. એ મેં બાબા, તમે ધીરે ગયા જાઓ જાઓ.
હાલો હવે ફટાફટ બેહો, ચાલુ કરો. હાલો જમાદાર. મારા દીકરાઓ ચોર્યું કરે છે સરી દેખાડી દેખાડીને, હાથમાં આવે ને એટલે મારી મારી નીના સાંભળા બગાડ નાખું. હાલો જવા દ્યો.
આમ તો જો ડોહા, કેટલા પૈસા હે હે? એ ડોહા, હવે એક કામ કરી, આ પૈસા રહ્યા ને એ હું ઘરમાં મૂકી આવું.
પણ ડોશી લાય પૈસા, મારા ગીસા મૂકી દઉં.
એ તું શાક પાડી દઈશ મારા રોયા, તને નથી દેવા.
પણ ડોશી ચેય નહીં પાડું, લાય ને.
એ તું પાડી દઈશ, નથી દેવા.
પણ ચેય નહીં પાડું, લાય.
આ ડોહાનું મારે શું કરવું? એ રાખ, પણ શ્યાય જો પાડ્યા ને મારી મારીને તોડી નાખીશ.
એ હા,
હારું હાલ, હું ઘરમાં જઈને હારો શેરો બનાવતી આવું હો.
એ હા. એક,
એ દાદા, હાલને કાંઈ કા લઈ લેવી.
યા ઘડીક હા તો રે તારો બાપ પેલા બધે જોઈ જો કોઈ હે નહીં ને પછી પૈસાનો ધાબ મારી.
ચાર, પાંચ, છ.
એ ડોહા પૈસા દઈ દે.
ના, હું નથી દેવાનો.
તારી મને પૈસા દઈ દે, નકર ડોકું કાપી નાખીશ. પૈસા દઈ દે,
પૈસા લાય,
ના, હું નથી દેવાનો.
પૈસા દઈ દે કીધું ને, દઈ દે પૈસા.
આ આ
મારા ડોહાને કઈ કરતા નહીં.
તારી મને ડોહાન કહી દે પૈસા દઈ દે, નક્કી નું કરું કાપી નાખીશ.
એ ડોહા મરી જા તો ભલે મરી જા, પણ એક રૂપિયો ન દેતો.
એમ નહીં માનતું. તારી માને કહી દે પૈસા દઈ દે, કહી દે.
એ ડોહા દઈ દે દઈ દે, મને મારી નાખશે.
પૈસા લાય.
ડોશીને કાંઈ ન કરતા, દઈ દીધા.
સમજો મારી વાત કાનમાં લીજો, નકર હું પાછો આવીને તમને મારી નાખીશ.
ના ના,
મારી વાત સાંભળ, કોઈ પોલીસ વાળાને કે કોઈ ગામના કહેતા નહીં હો.
એ હો.
હાલે હાલ બેવડા ભાઈ.
મારા રોયા, મેં તને ના પાડી હતી, હો વાર સમજાયો કે તારે પૈસા નથી રાખવા, નથી રાખવા, તોય રાખીને બેઠો નહીં.
આ આ આ
હવે મારે શું કરવું? હવે શું કરવું?
ડોશી, હવે કાંઈ ન કરાય, હવે પોલીસ વાળાને ફોન કર.
એ ડોહા, તારી ઈ વાત થાય છે, ફોન લાય તું.
એનો ફોન આવ્યો. રાખો રાખો જમાદાર, બે મિનિટ. હાલો.
હાલો સાહેબ, એ ફતેપુરથી હું કંકુ ડોશી બોલું. એ હા, એ એમાં એવું હે ને, મારા ઘરે બે જણ આયા ને અમારી ઘરે સરિયું રાખી અને આમ જો અમે જીરું વેચીને આયા હતા ને પાંચ લાખ રૂપિયા લઈ તે લઈ ગયા.
હે, નો હોય. હારું હારું, હાલો, અમે આવી જ છીએ.
એ હા, એ તમે હટ આવો, એ પોલીસ વાળા આવે જ છે.
જમાદાર, અહીંયા આવો. એ ફતેપુરમાંથી ફોન આવ્યો, ઓલી કંકુ ડોશી નથી, એના મારા દીકરાઓ સરિયું દેખાડીને પાંચ લાખ રૂપિયા લઈ ગયા.
પાંચ લાખ?
હા.
એની જાતના, આને તો હવે પકડવા જ પડશે.
જમાદાર, હવે એક કામ કરો, આગા નહીં ગયા હોય, આપણે પેલા કંકુ ડોશીના ઘીરે જાય. હાલો હાલો, ફટાફટ ગાડી ચાલુ કરો. મારા દીકરાઓ લોહી પી ગયા છે, બોલો. હાલો હાલો જમાદાર.
થોડ બેવડા થોડ, તારી મને ભાગ.
ભાઈ
ઉપર ઉપર તારો બાપ હું થાકી રહ્યો, આ જાડો હો ને એટલે પોરો ખા અહીંયા.
કા સાડા આપણે પાંચ લાખ આવી ગયા. હમણાં આપણે કાગરિયા વીણતા હતા અને અત્યારે આપણે હે ને કેવા મિલકતના ધણી થઈ ગયા.
તો પછી હવે થઈ જાય ને લખપતિ.
તો
આપણો આડિયો કેવો છે?
કામ કરી ગયો તારો આઈડિયો. હવે હે ને આપણે ધંધો દા કરવાનો, કાગરિયા વીણવાનું બંધ કરી દેવી.
હા, હાલ હવે એકાદી મોટી લૂંટ કરી.
લૂંટ ના કર્યું, પેલા ઉભો રે, પેલા આ પૈસા ગણીને બે ભાગ પાડી લેવી.
એટલે ભલામણ તને એટલો વિશ્વાસ નથી?
ના, મને તારી ઉપર વિશ્વાસ ના આવતો.
હમ બે અહીંયા પૈસાનો ભાગ પાડી, બીજું શું હોય? એક બે.
મારા રોયા, મેં તને ના પાડી હતી કે નથી જોતા તારે પૈસા, ના કે લાય. ઓ ડોવા, આ સાહેબ ક્યારે આવશે હવે? આ આયા. એ આવો આવો સાહેબ.
એ આવો.
કોણ હતા એ ડોશીમાં?
એ સાહેબ, કોક ભિખારી જેવા હતા બે જણ, અમારે અહીંયા ઘરે સરિયું રાખી અને અમારા પાંચ લાખ રૂપિયા લઈને વહી ગયા.
પણ તમને ખબર છે પાંચ લાખ રૂપિયા મોટી રકમ છે, તો એ બહાર થોડા રખાય?
એ સાહેબ, મેં આ ડોહાને દીધા, તમે ના પાડી ત્યારે નથી રાખવા તોય રાખ્યા એને.
કેટલી વાર થઈને પૈસા ચોરાઈ ગયા? ઈ
એ સાહેબ, જાજે આઘા નહીં પૂગ્યો, અહીંયા જ પૂગ્યા છે.
અહીંયા જાય છે. જમાદાર એક કામ કરો, આગા નથી ગયા, ગાડી ચાલુ કરો, હાલો એને પકડવા જ છે.
દેવાલો.
હાલો બેહો બધા.
હવે બેવડા બે ને અઢી અઢી લાખ આવી ગયા હે, બે ને જામો પડી ગયો.
કાંઈ જામો ન પડ્યો, આમાં પાંચસો ઘટે, પેલા પાંચસો દે,
ઈ પાંચસો કયા ઘટે હે?
આમાં ઘટે છે.
એ હાલે પાંચસો હાલે મહણિયા હાલે હાલે. તારો બાપ પોલીસ આયા ભાઈ.
જમાદાર, આજ મારા દીકરા લૂંટફાટ વાળા લાગે છે, એની હોય ગાડી કરો, મારી મારી તોડી નાખું.
ઓય બાપા, ભાઈ બેવડા ભાઈ તારી મને તારો બાપ પોલીસ માં હે ભાઈ. ઓય બાપા, તારી મને ઓય બાપા, એ ઉભો કર.
તારી માને ઉભા મરો, અહીંયા આવો.
ઓય બાપા,
મારા દીકરાઓ ગમે એને શરીર દેખાડી અને લૂંટફાટ કરે છે.
ઓય બાપા, ઓય બાપા.
આવા ધંધા કરવાના હે? હે,
સાહેબ, અમે ક્યાં એવા ધંધા કરી હે?
આ તમારી માને પૈસા લૂંટો છો અને પાછા એમ કહો છો કે આવા ધંધા ક્યાં કરી?
ઓય બાપા,
અહીંયા હાલ તો તું છો ને આના ભેગો, હે સીધો ઉપર હે, કેદુનો આ ધંધો કરે?
સાહેબ પહેલી વખત જ કર્યું છે.
તમારી માને તમને હું એક વર્ષ ત્યાં ગોતું તોય મારા દીકરા હાથમાં નતા આવતા. અહીંયા હાલ તો આ ડોશીના પાંચ લાખ રૂપિયા દઈ દે, હાલ
સાહેબ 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 દઉં છું દઉં છું.
દઈ દે.
લાય
હવે હવે આ સોડીનો હાર દઈ દે.
લાય.
સાહેબ કયો હાર? ઓય બાપા, પા કયો હાર મને એ તો કયો.
કયો હાર દઈ દે? હાર સાનો માનો. ચોરી કરસ અને પાછો એમ કેસ કયો હાર? હે તમારી માને
ઓય બાપા, એ સાહેબ હજી તો અમે આ ડોશીનું મુહૂર્ત કર્યું તું પાંચ લાખ નું.
ખોટું બોલો માં, મને બધી ખબર છે. જમાદાર એક કામ કરો, આ હાર એમ નહીં દે, આને આપણે જેલમાં લઈ જઈ અને પછી આના કપડાં કાઢીને આને મારવા છે, પછી મારા દીકરા હાસુ બોલશે.
હા દેવાય, હાલો.
તારા લીધે જ પકડાના.
મારા લઈ દશીના.
એ સાહેબ, લઈ જાઓ અને આને છોડતા જ ને સુધરે જ ત્યાં સુધી.
અને આને કોઈ દી છોડવા જ નથી.
હા સાહેબ, લઈ જાઓ લઈ જાઓ.
અય છોડી, તારો હાર રહ્યો ને એક દીમાં મળી જશે, બરાબર?
હા સાહેબ, લઈ જાઓ. હાલો
સારું હાલો તમે ઘીરે જાઓ. હાલો જમાદાર ગાડી ચાલુ કરો.
એ ડોહા, હાલ હવે આપણે ઘીરે આયેલા છે. હાલ.
મારા દીકરા હાથમાં નતા આવતા.
તારી માને આ રસ્તામાં પૈસાનો ભાગ ન પાડ્યો હોત ને તો પકડાતો જ નહીં.
ગુંગી ના મળો.